બાર જૂન ગુરુવારે બપોરે એક વાગ્યાને આડત્રીસ મિનિટે અમદાવાદ એરપોર્ટ પરથી એર ઇન્ડિયાની ફ્લાઇટ છે એ એક વાગે આડત્રીસ મિનિટે ટેક ઓફ થાય છે અને એની બે જ મિનિટમાં એક વાગે અને ચાળીસ મિનિટે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એ પ્લેન ક્રેશ થાય છે. એ પ્લેન ક્રેશ થાય છે એના અંદર બસો બેતાળીસ લોકો હતા, જેમાં ક્રૂ મેમ્બરની સાથે ભારતીયો, બ્રિટિશ લોકો, કેનેડિયન અને પોર્ટુગીઝ નાગરિકો પણ એની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એના અંદર ગુજરાતના અલગ અલગ ખૂણેથી પણ લોકો મુસાફરી કરી રહ્યા હતા. કોઈ એવું હતું કે જે પોતાના દીકરાને, કોઈ દીકરીને મળવા જઈ રહ્યું હતું, કોઈ પતિને મળવા જઈ રહ્યું હતું, તો કોઈ લંડનમાં ઘણા સમયથી સ્થાયી થયું હતું અને હવે સપનાઓ, આશાઓની સાથે એ પત્ની અને દીકરાઓને, બાળકોને લેવા માટે આવ્યા હતા અને જીવનનું નવી સફરની શરૂઆત કરવાના હતા અને એમને કદાચ કલ્પના નહીં કરી હોય કે આ સફર છે એ અહીંયા જ પૂર્ણ થવાની છે. અમદાવાદ એરપોર્ટ પર અને અમદાવાદ સિવિલની બહાર અત્યારે પણ લોકોના ટોળા ઉમટી પડ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બસ થોડી વારમાં જ પહોંચવાના છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ આ ફ્લાઇટ દુર્ઘટનામાં નિધન થયું છે. એમના પત્ની અંજલિબેન રૂપાણી છે એ લંડનથી અમદાવાદ પહોંચ્યા છે. અમદાવાદથી ગાંધીનગર એમના નિવાસસ્થાને એ પહોંચવાના છે થોડી વારમાં. એની સાથે બાકી જે બધી અપડેટ્સ આવી રહી છે તમારા સુધી પહોંચાડવી છે. બસો ને બેતાળીસ મુસાફરો હતા, જેમાં એક મુસાફરનો ચમત્કારિક રીતે બચાવ થયો છે. સિવિલ હોસ્પિટલમાં હજુ પણ લોકો ડીએનએ માટે આવી રહ્યા છે. મૃતદેહો રાખવા માટે જગ્યા ઓછી પડી છે. આ આ એકદમ ખરાબ અને અતિશય ગંભીર અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના કહી શકાય. આજે આખી દુર્ઘટના બની છે એમાં જે રીતે અપડેટ્સ એક પછી એક સામે આવી રહ્યા છે એમાં કે બીજે મેડિકલ જે સ્ટુડન્ટ, બીજે મેડિકલ જે કોલેજ છે એમાં જે ભણતા હતા એ વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થીઓનું મૃત્યુ થયું છે. હોસ્ટેલમાં, બાજુમાં આવેલી હોસ્ટેલમાં જ્યાં પ્લેન ક્રેશ થયું છે એમાં એ લોકો રહેતા હતા અને એમાં ચાર ભાવિ ડૉક્ટર એવા રાકેશ દિયોરા જે સેકન્ડ યરમાં હતા, આર્યન રાજપૂત જે ફર્સ્ટ યરમાં હતા, માનવ ભાદુ જે ફર્સ્ટ યરમાં હતા અને જયપ્રકાશ ચૌધરી સેકન્ડ યરમાં હતા, એમના મૃત્યુ થયા છે. ભાવેશ સહેતા અને આશીષ મીણા નામના બે મેડિકલ સ્ટુડન્ટ્સ છે અત્યારે ગુમ થયા છે એવી માહિતી અત્યારે આ પ્રાથમિક માહિતીઓ મળી રહી છે. એક પેસેન્જરના મોબાઈલની રિંગ છે એ સતત કાટમાળની અંદર વાગી રહી હતી. કાટમાળની અંદરથી ઘણું બધું મળ્યું છે જે મુસાફરો પોતાની સાથે લઈ જઈ રહ્યા હતા. આ સિવાય ઘણો બધો સામાન પણ એવો છે કે જે મળ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડી વારમાં પહોંચવાના છે એટલે સી આર પાટીલ, હર્ષ સંઘવી સહિતના બાકીના નેતાઓ છે એ પહોંચ્યા છે એરપોર્ટ પર. સિવિલમાં ડીએનએ માટે લોકો હજુ આવી રહ્યા છે. એર ઇન્ડિયાના એમડી સીઈઓ છે એ પહોંચ્યા, જે દુર્ઘટના જે સ્થળ પર સર્જાઈ હતી એ સ્થળ પર એ પહોંચ્યા છે.
એમનું એમના એ દ્રશ્યો પણ તમે અત્યારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સિવિલ હોસ્પિટલમાં કુલ બસો ને અડસઠ જેટલી બોડીનું પોસ્ટમોર્ટમ કરી દેવામાં આવ્યું છે અને એ બોડીને પેક કરવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. પાયલોટ, કો પાયલોટ અને એક ક્રૂ મેમ્બર આમની ઓળખ થઈ છે, એની એના સહિત દસ મેડિકલ સ્ટુડન્ટની પણ ઓળખ થઈ છે એવા સમાચાર, એવી પ્રાથમિક માહિતી અત્યારે મળી રહી છે. પોલીસ છે એ સ્નીફર ડોગ સાથે દુર્ઘટના સ્થળે પહોંચી છે. અન્ય કોઈ લોકો એ કાટમાળમાં છે કે કેમ એની તપાસ છે એ કરવામાં આવશે. એટલે પોલીસ, અમદાવાદ પોલીસ છે એ સ્નીફર ડોગ સાથે જે જગ્યા પર આ પ્લેન ક્રેશ થયું છે એ મેઘાણીનગર એ હોસ્ટેલનો વિસ્તાર છે ત્યાં પહોંચી છે. હર્ષ સંઘવી પહોંચ્યા છે, આ સાથે જ વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેન પણ પહોંચ્યા છે. સિવિલ હોસ્પિટલમાં જે મૃતકોના પરિવારજનોનું આક્રંદ છે એનાથી આખી સિવિલ હોસ્પિટલ ધ્રુજી ઉઠી છે. જે દ્રશ્યો આપણે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન વખતે રાજકોટ સિવિલની બહારથી કે ઘટના સ્થળ પરના જોયા હતા, કંઈક એ જ પ્રકારના દ્રશ્યો ફરી એકવાર, એ જ પ્રકારની સંવેદનાઓ, એ જ પ્રકારની પીડાઓ અને એ જ પ્રકારનું કલ્પાંત આ દુર્ઘટનાની અંદર આ લોકોમાં સંભળાઈ રહ્યું છે. એ ચિત્કાર સંભળાઈ રહ્યો છે જે લોકો બેઠા તો હતા મુસાફરી કરવા માટે પ્લેનમાં, પણ ખબર નહોતી કે હવાઈ પાંખો છે મોતની પાંખો બની જશે.